અમરેલી જિલ્લામાં પ્રોહિબિશનના ત્રણ ગુનામાં નાસતા ફરતા વોન્ટેડ હિસ્ટ્રી શીટર આરોપી શિવરાજ ઉર્ફે મુન્ના રામ વિછિયાને ઉત્તરાખંડ રાજ્યના નૈનીતાલ ખાતેથી ઝડપી પાડવામાં આવ્યો હતો. અમરેલી એલસીબી ટીમે ઝડપી પાડ્યો હતો, જેને ઝડપી પાડતા જ અમરેલી પી એસપી હિમકરસિંહ દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજાઈને ગુનાહિત ઇતિહાસ ધરાવતા આરોપી અંગે અમરેલી એસપીએ માહિતી આપી હતી. સાવરકુંડલા તાલુકાના રબારિકા ગામનો આ શખ્સ અગાઉ ગુજકો ટોસિક જેવા ગંભીર ગુજકોટિસિકમાં ગંભીર ગુનાના આરોપી સાથે ટ્રિપલ મર્ડરનો આરોપી હોય, જામીન મળ્યા બાદ વિદેશી દારૂનું નેટવર્ક ઊભું કરી સાવરકુંડલા રૂરલ અને વડા પોલીસ મથક નીચે ત્રણ ગુનામાં ફરાર હતો. ટ્રિપલ મર્ડર, ગુજકોટોસિક અને પ્રોહિબિશન સહિતના અગાઉ પણ દસ જેટલા ગંભીર ગુનાઓ અમરેલી, ભાવનગર અને અમદાવાદમાં નોંધાયેલા છે.
અમરેલી જિલ્લાના એક કુખ્યાત અપરાધી, જેનું નામ શિવરાજ ઉર્ફે મુન્નો રબારિકા છે, એમની ધરપકડ કરવામાં અમરેલી જિલ્લા પોલીસને સફળતા મળી છે. આ જે આરોપી છે એમના ઘણું બધું ગુનાહિત ઇતિહાસ છે. અમરેલી અને ભાવનગર જિલ્લામાં કુલ દસ જેટલા ગુનાઓ એમના વિરુદ્ધ ભૂતકાળમાં દાખલ થયા છે. આમાં સાવરકુંડલા રૂરલમાં જે ટ્રિપલ મર્ડર થયું હતું એ પણ એમાં મુખ્ય આરોપી શિવરાજ ઉર્ફે મુન્નો જ છે. એના સિવાય ગુસ્સી ટોકમાં પણ એમના અને એમની ટોળકી વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવ્યું હતું. ગુસ્સી ટોકમાં એમને જામીન મળ્યા પછી છેલ્લા લગભગ છ સાત માસથી અમરેલી જિલ્લામાં દારૂ સપ્લાય કરવાનો ધંધો એ વ્યક્તિ કરતો હતો અને ત્રણ ગુનાઓમાં, જેમાં બે ગુનાઓ સાવરકુંડલા રૂરલમાં દાખલ છે અને એક ગુના વંડા પોલીસ સ્ટેશનમાં દાખલ છે, એ ત્રણ ગુનાઓમાં આ આરોપી વોન્ટેડ હતો. તો એને અમારા જે ટીમના સદસ્યો છે, એલસીબીની ટીમ છેલ્લા ચાર માસથી એમના પાછળ હતી. નૈનીતાલ ઉત્તરાખંડથી આ વ્યક્તિની ધરપકડ કરવામાં આવેલી છે. જે ટીમના સદસ્યો હતા એમાં L C B P I Alpesh Patel, P S I L C B Mahendrasinh Gohil, A S I Mahesh Sarvaiya, એલસીબીના head constable Nikulsinh Rathod, Tusharbhai Panchani અને કોન્સ્ટેબલ ઉદયભાઈ મેણિયા, આ ટીમ દ્વારા આરોપીની નૈનીતાલ ઉત્તરાખંડ ખાતેથી ધરપકડ કરવામાં આવેલી છે. અમરેલી જિલ્લાના એક કુખ્યાત અપરાધી, જેનું નામ